ભરૂચના શુકલતીર્થના ભાટીગઢ મેળામાં નર્મદા સ્નાન દરમિયાન ચાર લોકોના મૃત્યુ પામવાની ઘટના બાબતે સાંસદ મનસુખ વસાવાનું ચોંકાવનારું નિવેદન સામે આવ્યું છે. નિર્દોષ લોકોના નર્મદામાં ડૂબી જવાથી મૃત્યુ નિપજવાની ઘટના પાછળ ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર જવાબદાર હોવાની વાત મનસુખ વસાવે કહી હતી. ખાણ અને ખનીજ વિભાગની મિલીભગતથી રેતી માફિયા બેફામ બન્યા છે. રેતી માફિયાના ગાંધીનગર સુધી રાજકીય કનેક્શન હોવાના સાંસદના આક્ષેપ સામે આવ્યા છે. સંકલન બેઠકમાં મુદ્દો ઉઠાવ્યો, મુખ્યમંત્રીને ફરિયાદ કરવામાં આવી હતી. અગાઉ મુખ્યમંત્રીને રેતી માફિયાઓની ફરિયાદ કરાયા બાદ ત્રણ ચાર મહિના ગેરકાયદેસર રેતી ખનન પર નિયંત્રણ આવ્યા બાદ ફરી પ્રવૃત્તિ બેફામ બની છે.
ભરૂચ જિલ્લામાં ભરૂચ તાલુકાના શુકલતીર્થ પાસે ગઈકાલે અને પરમ દિવસે બહુ ભયંકર દુઃખદ ઘટના ઘટી. ગઈકાલે ભરતીની ઓટ પણ હતી પૂરમના કારણે અને કેટલાક રેત માફિયાઓએ શુકલતીર્થ પાસે ઊંડા ઊંડા ખાડા ખોદ્યા છે રેતી કાઢવાના, મશીનથી રેતી કાઢી. એમાં વેજલપુરના સામાજિક મરણોત્તર વિધિ માટે એક પરિવાર ત્યાં ગયો. એમને ખ્યાલ નહીં કે આટલા ઊંડા ખાડા ખાડા છે અને તેમાં ભરતીનું પાણી, એટલે એ ઊંડા ખાડામાં ગરકાવ કરી ગયા. એમાં ત્રણ લોકો કાલે એ મૃત્યુ પામ્યા, એક જ પરિવારના. અને એના એક દિવસ પહેલા સુરતના એક યુવાન એ પણ ત્યાં નાહવા માટે આવ્યા છે, એ પણ આ ખાડામાં રીતના પડીને મરી ગયા. આમ બે દિવસમાં ચાર આ રીતના આકસ્મિક મૃત્યુ પામ્યા છે. અને એમાં ખાસ કરીને જે રેત માફિયાઓ આડેધડ નદીમાં ગેરકાયદેસર રેતી કાઢી છે, એનું મેઇન કારણ આ છે. આ ભરૂચ તાલુકા પૂરતું જ નહીં, ઝઘડિયા તાલુકામાં ટોટીદરા પાસે પણ ચાર પાંચ વર્ષ પહેલા ઘટના ઘટી હતી. નારેશ્વર કરજણ તાલુકામાં ત્યાં પણ ચાર પાંચ વર્ષ પહેલા અમદાવાદના એક પરિવાર આવ્યું હતું, આઠ થી નવ લોકો ડૂબી ગયા હતા. અને થોડા સમય પહેલા, પાંચ ચાર પાંચ મહિના પહેલા જ નર્મદા જિલ્લાના ચાણોદ પોઈચા ગામે ત્યાં નર્મદા નદીની અંદર એ પણ આ રીતના ત્યાં લૌકિક ક્રિયા માટે મરણોત્તર વિધિ માટે બધા આવતા હોય, ત્યાં પણ એક પરિવારના ચાર પાંચ લોકો આ રીતના ડૂબી ગયા. આમ દર વર્ષે કોઈ ને કોઈ આ રીતના જે રેત માફિયા જે ખાડા ખોદેલા છે, આડેધડ રેતી કાઢે છે મશીન બોટથી મૂકીને, એના કારણે ઠેર ઠેર નર્મદા જિલ્લો, વડોદરા જિલ્લો અને ભરૂચ જિલ્લો, આખા નર્મદા કાંઠામાં ઠેર ઠેર ખાડા હોય છે. અને આવી ઘટના અજાણા માણસો આવે છે, એમને ખ્યાલ હોતો નથી કે અહીંયા ખાડા ઊંડા છે, આ રીતના ભોગ બનતા હોય છે. આ તો આ તો માનવની વાત કરું, કેટલી વખત તો પશુઓ આવી જગ્યાએ પાણી પીવા જતા હોય તો પશુઓ પણ અંદર દટાઈ જતા હોય છે. ઊંડા ખાડા હોવાના કારણે ઉપર હજી ક્યાંય પત્તો પણ લાગતો નથી. આ સ્થિતિનો આખો ત્રણે ત્રણ જિલ્લામાં આ સ્થિતિ છે. આના માટે અગાઉ પણ મેં વારંવાર જિલ્લા સંકલન હોય કે પછી જવાબદાર અધિકારીઓ હોય, કલેક્ટર કે પછી પોલીસ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરી છે. ત્રણે ત્રણ જિલ્લામાં, નર્મદા જિલ્લો હોય, વડોદરા જિલ્લો કે ભરૂચ જિલ્લો, અને રાજ્ય સરકારમાં પણ ભૂતકાળમાં લખ્યું છે. હા, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગઈ ગયા વર્ષે કડક હાથે કામ લીધું એટલે પાંચ છ મહિના બિલકુલ આ બધી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકી ગઈ હતી, પણ ફરી પાછી આ પ્રકારની ચાલુ થઈ છે. તો આ ઘટના ઘટ્યા પછી આજે જ માનનીય મુખ્યમંત્રી સાહેબને મેં પત્ર લખ્યો છે કે આ રેત માફિયાની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને આવનારા દિવસોમાં ભવિષ્યમાં નિર્દોષ લોકો ભોગ ન બને એના માટે તંત્રએ કાળજી રાખવી જોઈએ. અને આના માટે મેં જવાબદાર હું ઠેરવું છું ત્રણે ત્રણ જિલ્લાના જિલ્લા વહીવટી તંત્ર, ભરૂચ જિલ્લાનું વહીવટી તંત્ર હોય, વડોદરા જિલ્લાનું વહીવટી તંત્ર હોય કે પછી નર્મદા જિલ્લાનું વહીવટી તંત્ર, આ બધા જ લોકોની મિલીભગત અને ગાંધીનગર સુધી એમની લિંક હોય. ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ આ રેત માફિયા સાથે જોડાયેલા હોય છે અને કેટલાક આ રેત માફિયા બહુ મોટા રાજકીય વગ ધરાવનારા લોકો હોય છે. એના કારણે ઘણા અધિકારીઓ કાયદેસરની કાર્યવાહી કરી શકતા નથી. પરંતુ આજે જિલ્લા સંકલનની મિટિંગમાં પણ મેં આજે મેં કહ્યું, ગમે તેટલા મોટા કોઈ પણ ચમરબંધી હોય પણ કાયદેસરની કાર્યવાહી કરો, કારણ કે નિર્દોષ લોકોનો ભોગ બને છે. આજે આજે વેજલપુરમાં જે પરિવારને અમે મળ્યા, જે ત્રણ લોકો જે ભોગ બન્યા છે એ પરિવારને મળ્યા, આજે એટલા બધા ગરીબ પરિવારના છે, એટલું બધું રુદન કરે છે, આપણને એટલું બધું દુઃખ થાય છે. તો આના માટે આવનારા દિવસોમાં આ આવા બીજા કોઈ નિર્દોષ લોકો ભોગ ના બને એના માટે મેં પત્ર લખ્યો છે માનનીય મુખ્યમંત્રીને, અને ત્રણે ત્રણ જિલ્લાના વહીવટી તંત્રને પણ હું આના વાકેફ કરવાનો છું કે ભાઈ જવાબદારી તમારી છે, ગેરકાયદેસરની પ્રવૃત્તિ તમારા નેજા આંખ હેઠળ ચાલે છે. આ જિલ્લા વહીવટી તંત્ર એટલે બધું જ આવી જાય, કલેક્ટર કચેરી હોય, પોલીસ ખાતું હોય કે ખાણ ખનીજ હોય કે બીજા મામલતદાર માંડીને બધા જ લોકો, બધા જ લોકોની એક સંયુક્ત જવાબદારી છે. કોઈ ખાણ ખનીજ વાળાને એટલે જવાબદારી નથી, બધા જ લોકોની એક જવાબદારી છે. તો બધાની સંયુક્ત પ્રમાણે જવાબદારી થવી જોઈએ. અને આવું કોઈ પણ લોકોનો જો ભોગ બને છે, નિર્દોષ લોકોનો આખું પરિવાર છિન્નભિન્ન થઈ જાય છે, તો એવા લોકોને પણ સરકારે વળતર આપવું જોઈએ. એ રીતના આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.